વલણ સ્થિત સુન્ની મદ્રેસા હોલમાં મદ્રસઈ મોઇનુલા તુલંબાઓનો કિરાઅત સ્પર્ધા કાર્યક્રમ યોજાયો હતો. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તુલેબાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કરજણના વલણ સ્થિત સુન્ની મદ્રેસા હોલમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણના સૌજન્યથી મદ્રેસાના તુલબાઓ માટે એક કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં મદ્રસે મોઇનુલ ઇસ્લામમાં દીની તાલીમ પ્રાપ્ત કરનાર તુલબાઓ વચ્ચે કિરાઅત સ્પર્ધા યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. ત્યારબાદ મદ્રેસાના તુલબાઓ તેમજ એક નામાંકિત આલિમ સાહેબે સુંદર નાત શરીફની ગુલદસ્તા રજૂ કરી હજારોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ મદ્રેસાના તુલબા વચ્ચે કિરાઅત સ્પર્ધા યોજાઈ. તુલાબાઓએ કોકિલ કંઠે કિરાઅત રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. સ્પર્ધાના અંતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તુલબાઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો હતો. કિરાઅત સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તુલબાઓને ઇનામ એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં જાનશીને હુઝર શૈખુલ ઇસ્લામ હઝરત અલ્લામા વ મૌલાના સૈયદ મોહમ્મદ હમઝા અશરફ અશરફી કિચ્છોછવી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ખલીફાએ હુઝુર શૈખુલ ઇસ્લામ સૈયદ મુઝફ્ફર હુસેન અશરફી સાહબ, ખલીફાએ હુઝર શૈખુલ ઇસ્લામ સૈયદ જાવીદ બાપુ અશરફી, વલણ શૈખુલ ટ્રસ્ટના સદર પીરઝાદા સૈયદ સલાઉદ્દીન બાબા કાદરી તેમજ હઝરત અલ્લામા વ મૌલાના હાજી હસન અશરફી સાહબ તેમજ કારી ઝુબેર અશરફી સાહબ તેમજ કારી ઇમરાન સાહેબ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સલાતો સલામ અને દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.